કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી મળે નહીં લાખ માળવાનો ધણી ભરથરી છે કે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો આમ થયું તેમ થયું ને આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં શું છે કે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉથડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં માં બાપુ કેટલી હું વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક જુદી દુનિયા હું કરી નાખી છે બાણું લાખ માળવાનો ધણી ફરતરી પીંગળા વગેરે બાપુ એક સેકન્ડ નો રે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો ને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાયે એક બેન માથા પછાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈદી નો જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હશે હું હશે હતું ને ગોઠવી દીધો અને બેન કગરે છે મને જવા હવે મારું સતત વિવિ ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ એટલે કોઈ છોડતા નથી ને પછી બેન બાપુ સત ચડ્યું ને જેવો થઈ ગયો જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે એક ભાઈ પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું કે બેન જે હળગી ગયા ને એના ઘર હતા ભરતરીને વિચાર થાય કે પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ આવું કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું મારું મગજ હજી કામ નથી કરતું પીંગડા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કહે વાત હજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગેની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ ભાડ ભડ હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તો ઈ તો ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય એમાં સુ મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય અને ભરત ની વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય પહેલા નંબરનો કેવો હોય છે એ પીંગલાણ કેસીક તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપી ની ત્રીજા છે અને જમણા પગના આંગોઠે થી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબર નો છે તો કે પેલા નંબર નો કે પેલા નંબર પ્રેમ ઈ છે કે પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત જ્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને માંથી જીવ નીકળી જાય આનો પેલા નંબર નો એટલે ભરતરી કે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વયત છે આપણું ભાઈ પેલા નંબર નો કરતું એક ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું છું એ તો કઈ એવું જ ન કે નંબરનો કરું છું એટલે ફીંગડા કહે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો ઠીક નામ બીજું કંઈ નહીં ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી ફીંગડાને એમ થયું કે આ આ જાણ્યા વગેરે તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેની ફીંગડા કહે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાઈ નહીં કરું પણ આપણે હકના રે ચારસો મહિના નો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નતી મારે પીંગળા પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરી શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને ને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહ મારી કે પણ મોટાભાઈ રહેવા દેવો ને આ ખ્યાલ કરો નહીં કંઈક નહીં બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો હોય ભલે રાજા માનતો હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજાને ને વાંજરા કીધા બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ સિંહે ત્રાપ મારીને મારા ભાઈ ને મારી નાખ્યા છે એ સિંહ મટારીએ હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ એ બાવડું પકડી ને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડું ને ત્યાં પીંગળા પડી

આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આપણે આપણે કોઈ માણસ હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય આ વરા વીસ વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારે ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપડે ખબર કાઢવા જઈએ ને તે શું કે ખબર

ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરત ની કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે કર્યું છે ને હવે તમે મને છો કરો આને આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો મારાની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મડ્યા શમશાન યાત્રા હાલીન બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારજ ની આંખમાં આહુડા મડ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબૂ કરવો એ કે પાગલ થઈ જા ને તો આખો બાણું લાખ માળવો નો થારો થઈ જાહે કે આ બાણું લાખ માળવા ને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા

અને પીંગળા બેઠી થઈ ભરતરી વાન માં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જઈ એ પછી ઘોડેશ્વર નો ને અશ્વપાલ બાણું લાખ માળવાનું બહિરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલ લંકાવાળાએ જ એ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી ઓલો બચવા હાટુ માણા ભાગા ભાગ આપણને કોઈ હળગાવ્યા ભાગા ભાગ ન કર્યું ગોદડા એમને જ વિટાળ્યા હતા તેલ એમને રેડ્યું હતું દિવાળી એમને મૂકી દે હનુમાનજી તો બચવા હાટુ ભાગ્યા હવે ગોધડા હળગતા વેરાણા લંકા હળગે એમાં હનુમાનનો નો વાંક શું હનુમાનજી લંકા હળગાવી હનુમાનજી હળગાવી જ નથી અને આખી દુનિયા ને ખબર છે પાકો કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નો ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા ને એમાં કે રાવણ હતો એવું કે છે મારો રાવણ થી કે ચોખા જેટલું ધનુષ ધનુષું નહોતું હવે એને ચોખા જેટલું ધનુષ તો વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખે સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયા પણ આમાં એક વાત પડી ભોળાનાથ અને પારવતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા અહિયાં બે માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે મિનિયા જો એમ મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો હમણાં હાય બ્રુદ નહી હતા પારવતી ઘરે આવીને ભોળાના હાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નહોતું ને અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા ક્યાંથી હોય રાખવા જભૂતિ આપીને એટલે પારવતી કે આટલી કઈક આગળ જોઈશું લઈ અને પારવતીમાં જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે મૂકવામાં ઊંચી થાય બાબુ હોના ઢગલા મીડિયા કરવા હો ગાડા ભરી ભરી હોનું મીડું જવાનું સાબડું ઊંચું ન થાય સારામાં સારો વિન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ ઈ રાવણ ને બાપુ વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી તો ખબર બાપુ ત્રિલોક નો ના થી નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને શું આપશું આપણે દક્ષિણામાં એ કે એને રાજી કરી દઉં જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરું રાજી નું રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છે જ નહોતું ભાઈ એ કે વાંધો નહીં ગયા રાવણ ને કીધું ભુદેવ બોલો હું આપું

પ્રભુ દેવ પ્રભુ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ન જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું આ લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી ને બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય ઈ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી કે રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને ઈ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવણ